ભરૂચમાં Alpha Security Service and Training ઇન્સ્ટિટ્યૂટના માલિકે 29,000ને લઈ તાલીમ મેળવ્યા વગર જ દ્વારકાધીશ સિક્યુરિટી સર્વિસના લાયસન્સ ધારક મયુર શિવા પરમારને તાલીમ સર્ટી આપ્યું હોવાની ચોંકાવનારી ઘટના સામે આવી છે. ગાંધીનગરમાં પોલીસ ભવનમાં આવેલી પ્રાઇવેટ સિક્યુરિટી એજન્સીની મુખ્ય શાખામાં ક્લાર્ક તરીકે ફરજ બજાવતા સુરેન્દ્રકુમાર ગોકર્ણનાથ ચતુર્વેદીએ ભરૂચ સી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે કે તેમના સુપરવિઝન અધિકારી ડીવાયએસપી મહાવીરસિંહ વાઘેલાને ધ્યાનમાં આવ્યું હતું કે ભરૂચમાં દ્વારકાધીશ સિક્યુરિટી સર્વિસના લાયસન્સ ધારક મયુર શિવાભાઈ પરમારે રૂપિયા આપીને લાયસન્સ લીધું હોવાની શંકા છે, જેથી તેમણે તેને ગાંધીનગર ખાતે બોલાવી તેની ઉલટ પૂછપરછ હાથ ધરી હતી, જેમાં તેણે કબૂલાત કરી હતી કે નિયંત્રણ અધિકારી દ્વારા નિર્ધારિત માન્ય સંસ્થા Alpha Security and Training Institute ખાતે તે ગયો નથી, તેમજ તે ભરૂચ ખાતેના ટ્રેનિંગ સેન્ટરમાં ટ્રેનિંગ માટે રોકાયા નથી કે પ્રાઇવેટ સિક્યુરિટી એજન્સી ચલાવવા ટ્રેનિંગ લીધી નથી. તેણે 29,000 તાલીમ સંસ્થાના માલિક જશવંતસિંહ દોલતસિંહ નિયોડિયાએ તેમની પાસેથી લીધા હતા અને તેના બદલામાં 12,000નું કેશ વાઉચર આપ્યો હતો, તેમજ સર્ટી બનાવી આપ્યો હતો. પોલીસે ફરિયાદના પગલે તપાસ હાથ ધરી છે.